Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળીના તહેવારો બાદ ઠેર ઠેર સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર વિધાનસભા ભાજપના સ્નેહમિલન સમારોહનું અંકલેશ્વરના પુનગામ નજીક આવેલ લાખા હનુમાનજી મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, દિવ્યેશ પટેલ, મહામંત્રી વિનોદ પટેલ સહિતના ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ કાર્યકરોને દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. તાલુકા પંચાયત, નગરપાલિકા તેમજ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો આ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ, અહીંયા પધારેલા તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, મિત્રો, દર વર્ષે દિવાળી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી દિવાળી સ્નેહમિલનના કાર્યક્રમ રાખવામાં આવે છે. અંતર્ગત આ વર્ષે પણ આપણે પવિત્ર લાખા હનુમાન મંદિર ખાતે જ્યારે રાખવામાં આવે છે ત્યારે મિત્રો, અગાઉના છેલ્લા સત્તાવીસ અઠ્ઠાવીસ વર્ષની વાત કરું, ભૂતકાળમાં જઈએ કે સત્તાવીસ વર્ષ પહેલા અંકલેશ્વર વિધાનસભાનો વિકાસ કેવો હતો, ભરૂચ જિલ્લાનો વિકાસ કેવો હતો, Gujarat નો વિકાસ કેવો હતો, એ સૌએ આપણે જોયું છે.